હાલો, આજે દરિયા કિનારેની મોજ માણવા બધાય. હાલો. હા, જો ભાર્ગુભાઈ બનાવે કેક. કેમ કેક બનાવે હો?
પણ મન તો નથી ડોશ.
હા.
પણ મન તો નથી.
બનતો નથી? અરે હકનો બનાય, કેમ બને કેમ નહીં?
બનાવો.
અરે ભર ભર હમાય, તું બનાવી તો ખરી.
ના, તમે બનાવો મને.
પેલા આખું ભરાય તો હું બનાવી દઉં. સામેથી ભરી દે. ભરાલી ઈ નહીં, આ ભર પેલા ખોખું તો કેક બને ને. આખું ભરવાનું, ઓલું ઓલું ભર, ઓલું ઈ. હા, ઈ આખું ભરાઈ જાય એટલે હું બનાવી દઉં.
પછી આ ભરવાનું.
હાલ.
પછી આ ભરવાનું.
હા.
તો કેક બને.
હા હા, હમણાં કમ્પ્લેટ ભરજો. લાઈવ ચાલુ છે તારું આમાં.
લાઈ.
હા.
ઠેક, લાઈ ચાલુ છે.
એટલે હમણાં વ્યવસ્થિત આખું ભરી નાખ. હજી નાખ એમાં, અડધું ન હોય, આખું ભરવાનું. પછી હું તને કેક બનાવી દઉં મસ્તીનો.
કયો કયો?
તું ભર તારે ને પેલા.
ઠેક ઠેક, પછી આમ કરીને આમ.
હમ.
કે હવે
ભર ભર આખું હજી ભર.
આખું.
હા, તો આખું ભર હાલતા હું લાઈવમાં થોડોક દરિયો લઈ લઉં.
થોડોક દરિયો.
હા, આમ આખો દરિયો આવી જાય ને એમ. આમ કરીને આમ દરિયો લઈ લો. આમે આપણે નિષ્કલિંગ મહાદેવ છે. આમ જોઈએ તો દરિયાની વચમાં પેરમ બેટ છે. રોજ એમાં ઝૂમિંગમાં થોડુંક ઓછું દેખાય, ચાકુ ચાકુ બતાય. તો ભર્યું, હજી થોડુંક વધારે ભરવું પડશે. કેમ અહીંયા વિયા વાલ જો આપણે ક્યાંક
પપ્પા, અહીંયા દરિયો.
ઓલી ગ્લાસ ભરાય તું.
જો પપ્પા, અહીંયા દરિયો અને અહીંયા કોડિયાક. એ કોડિયાક છે અને અહીંયા દરિયો.
હા, પછી આપણે દેખાડી અહીંયા કેક બનાવી બધું, બરોબર.
ને એક અહીંયા દરિયો ને એક અહીંયા કોડિયાક. કોડિયાક.
વાહ વાહ, જો મસ્ત બની ગયો. હવે જો આમ આમ ભરી લેવાનું હતું, તારે ભર્યું નહીં તે યાર. જો આમ હવે કેક બની જાય કે નહીં બને? આમાં બરોબર હરતું નહીં હો યાર.
હાલો, કેક બની ગયો ભાઈ.
આ કેવું કેવું મને.
રીતા બાવો, welcome welcome, સ્વાગત. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય આશાપુરામાં, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, સીતારામ સીતારામ સીતારામ. રીતાબા, બોલો બોલો.
દિલો કોણ જો?
હાલ એવા સી દરિયા ફરવા. કેમ છો ભાઈ? બસ બસ મજામાં છીએ રીતાબેન.
પપ્પા.
તમે કેમ છો કયો? હવ અમારે જો આ ભાઈ રમે છે અહીંયા દરિયાના સટમાં.
પપ્પા, દિલ નીકાળશે.
હા.
પપ્પા, ઓલો ડુંગરો છે ને, ઓલી એક ઓલો કોળિયો કોળિયાક છે.
હે, ક્યાં? કોળિયાક નિષ્કલિંગ મહાદેવ, હા, એ તો બહુ આઘું છે.
હા, ને એક અમે ડુંગરો છે ઓલો. મેં જોયો તો એ ડુંગરો.
મજામાં મજામાં, ઓકે ઓકે, બસ મજામાં રહો તમ તારે. અહીંથી નિષ્કલિંગ મહાદેવ થોડુંક ઝાખું ઝાખું બતાવે છે, બહુ આઘું છે. મારા ભાર્ગુભાઈ કેક કાપવાના છે. કેક કાપ તો ખરી. કેમ ગઈ તારી?
હે?
કેમ ગયું લાકડી?
આ રી અમે.
લેતા લેતા તારો કેક કાપીને ખાઈ. હાલો, અમારે ભાર્ગુભાઈ અહીંયા કેક કાપી રહ્યા છે. કેમ? હાલો, કેક કાપો ભાઈ, લાઈવમાં લઈ લઉં કેક કાપે ઈ. હાલો, happy birthday to you, happy birthday to you Bhargubhai, happy birthday to you. જયુભાઈને cake ખવડાઈ ગયો.
હવે બીજું કરવાનું છે.
સારો કેક કાપતા આવડે હો ભાઈ. હમ હમ. ભાઈ, ઉડાડતો નહીં, બગડી બગડી જાય બધું એમ, ઉડાડાય નહીં.
હવે બધું કેક કાપી નાખો, હવે કોઈને નહીં કરો. હવે કાપી નાખો.
દરિયાનું પાણી બહુ આઘું છે ભાઈ, બહુ દૂર.
પપ્પા, કેક કપાઈ ગયો.
કપાઈ ગયો ને?
હો. પપ્પા, મારા દાદા ઘરે આવશે ક્યાં ને?
ભાઈ, હમણાં આવશે, વાર લાગશે.
ક્યાં છે મારા દાદા કે ને?
રામ જા ત્યાં આગા. હવે બગડતા નહીં કપડા.
પપ્પા,
હમ
મારે છે.
હમ
મારે
હું તારે?
મારે નાવું.
હા, તે બેસી જા ખાડામાં.
કે કેમ?
આ ખાડો રહ્યો એમાં.
આ કેમ બેહવું પણ?
એમાં બેસી જાય ને, જો ઓલો બેઠો એમ.
હા, પણ આ બગડશે તો?
કાઢી નાખવાના છે.
કરે.
બીજા પડ્યા ને એ પહેરી લેવાના.
તો ઓલામાં નાવું.
એમાં.
ઓલામાં જોઈ લઉં.
હા, તો ત્યાં નહીં જા.
હે.
ચાલો તો મિત્રો, હવે આપણી લાઈવને અહીંયા સમાપ્ત કરીએ.